पच्चीस दिन में पैसा डबल।
पच्चीस दिन में पैसा डबल।
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
अरे।
ઓકે, હેલો એવરીવન, આજના વિડીયોમાં આપણે પચીસ દિવસનું વર્કઆઉટ જોઈશું કે જે એવરેજ રનર, એટલે કે આપણે સ્ટાર્ટિંગના દસ દિવસ જે વર્કઆઉટ કર્યું એના પછીના પચીસ દિવસ તમારે આ વર્કઆઉટ ફોલો કરવાનું છે કે જે એવરેજ રનર ગણાય છે એના માટે છે. તો એના માટેનું શેડ્યુલ જોઈએ. ચાલો, તો શરૂઆતમાં જેમ આપણે જોયું હતું એ જ રીતે કે દસથી પંદર મિનિટ વોર્મઅપ કરવાનું છે બોડીને ગરમ કરવા માટે. એટલે વોર્મઅપ અને કુલડાઉન, સ્ટ્રેચિંગ એ તો નોર્મલી બધામાં ફરજિયાત જ છે, એની વાત આપણે આગળના વિડીયોમાં કરી હતી. અને બીજું કે triple S workout, breathing technique, એની પણ વાત આપણે આગળના વિડીયોમાં કરી હતી, જે તમે જોઈ લેજો. એના વિશે અત્યારે માહિતી નથી આપતો. એ બ્રિધિંગ ટેકનિક અને ટ્રિપલ એસ વર્કઆઉટ તમે આ રનિંગ શિડ્યુલમાં આવી જશે બધું. ઓકે, તો ચલો જોઈએ શિડ્યુલ તમારે શું ફોલો કરવાનું છે. તો એક વીકનો પ્લાન હશે આ. એવી રીતે ટોટલ એક વીક, બે વીક અને ત્રણ વીક. ત્રણ વીક એટલે કે સાત તરી એકવીસ, અને એકવીસ દિવસ પછી ઉપરના ત્રણ ચાર દિવસ બીજા એડ કરો તો પચીસ દિવસ. એ રીતે પચીસ દિવસનો આ પ્લાન છે. ચાલો જોઈએ. તો ડે વન, પહેલા દિવસે તમારે લોંગ રન આઠથી દસ કિલોમીટર જેટલું લોંગ રનિંગ કરવાનું છે વીકમાં એક દિવસ. એટલે સાત દિવસમાં પહેલા વીકમાં તમારે એક જ દિવસ, ઓનલી એક દિવસ, એ કોઈ બી દિવસ કરી શકાય, પણ પરંતુ આ શિડ્યુલ પ્રમાણે કરશો તો ચાલશે. જે રીતે હું કરતો હતો એ તમને ફોલો કરવાનું કહીશ. તો પહેલા દિવસે તમારે લોંગ રન કરવાનું છે આઠથી દસ દિવસ, અરે સોરી, આઠથી દસ કિલોમીટર એ વીકમાં એક દિવસ. પછી બીજા દિવસે તમારે ઇન્ટરવલ ટેમ્પો રનિંગ, એટલે કે પહેલું વીક જ્યારે આ ચાલુ થશે આપણું, તો ચારસો મીટરનું એક રાઉન્ડ મારીને પછી એક મિનિટ રેસ્ટ લેવાનો. એવી રીતે ટોટલ બાર રાઉન્ડ બાર રાઉન્ડ કરવાના. અને આ ફર્સ્ટ વીક માટે આ લાગુ પડશે. પછી સેકન્ડ વીક માટે આઠસો મીટર અને એના છ રાઉન્ડ, એમાં બે મિનિટનો રેસ્ટ લેવાનો દરેક રાઉન્ડમાં. અને એ રીતે થર્ડ થર્ડ વીક જે સોળસો મીટર ત્રણ રાઉન્ડના હશે, એમાં બી દરેક રાઉન્ડમાં ત્રણ મિનિટનો રેસ્ટ લેવાનો રહેશે. એટલે ટોટલ આ ત્રણ વીકનું પ્લાનિંગ છે. તમારે ડે ટુ ત્રણ વીક સુધી આ રીતે ફોલો કરવાનું થાય છે ઇન્ટરવલ ટેમ્પો રનિંગ માટે.
જેનાથી તમે ચોથા વીક સુધીમાં તમારી પાંચ કિલોમીટરની કેપેસિટી બિલ્ડઅપ થઈ જશે. ઓકે, અને યાદ રાખો કે આ રનિંગ માટેનું છે, આ સ્પીડ વર્કઆઉટ માટેનો દિવસ નથી. એટલે કે તમારે આ જે રાઉન્ડ મારો છો એ સ્પ્રિન્ટ નથી મારવાના, એ તમારે નોર્મલ રનિંગ કરવાનું છે. એટલે ફૂલ હાઈ ઇન્ટેન્સિટીવાળી જે રનિંગ આવે, સ્પ્રિન્ટ કહીએ, સ્ટ્રાઇડ કહીએ જેને, એ નથી મારવાની, બરાબર? એટલું ધ્યાન રાખવું. ચલો, ડે ટુ પત્યો. હવે ડે થ્રી. ડે થ્રી આવશે હાઈ ઇન્ટેન્સ ટ્રેનિંગ, અને હાઈ ઇન્ટેન્સ ટ્રેનિંગમાં સ્પ્રિન્ટ સ્પ્રિન્ટના વર્કઆઉટ આવશે. તો એમાં સ્પ્રિન્ટના વર્કઆઉટ બી આવે છે, પછી હિલ સ્પ્રિન્ટ બી આવે છે, સ્ટેર સ્પ્રિન્ટ સ્ટેર્સના વર્કઆઉટ બી આવે છે, પગથિયા હોય છે જે સ્ટેડિયમમાં. અને આ સિવાય એબીસી ડ્રીલ્સ પણ હોય છે, પણ એ શરૂઆતમાં સક્સેસ નથી થઈ, કારણ કે એબી એબીસી ડ્રીલ્સની જે પેટર્ન બોડીના સેટ કરતા વાર લાગે છે. બસ એના લીધે એબીસી ડ્રીલ્સ થોડી લેટ કરો. સિમ્પલ એબીસી ડ્રીલ્સ આવે છે, એના વીડિયો બનશે તો હું ટ્રાય કરીશ મૂકવાના. સ્ટેર વર્કઆઉટના છે, પછી હિલ સ્પ્રિન્ટના છે, એ બધા. તો જે સિમ્પલ એબીસી ડ્રીલ્સ છે એ કરી શકાય તમારા, એ તમને યુટ્યુબમાં મળી રહેશે, સર્ચ કરશો એટલે. પણ બહુ વધારે પડતી જે એથ્લીટ કરતા હોય છે એ આપણે સી સ્કીપને એ બધી કરતાં આપણને ફાવશે નહીં, એટલે એ એવોઇડ કરવી જોઈએ. એના બદલે તમે આ ખાલી ઓનલી હાઈ ઇન્ટેન્સ ટ્રેનિંગમાં ખાલી સ્પ્રિન્ટ વર્કઆઉટ કરશો અત્યારે પૂરતું, કે બસો મીટરનો છથી સાત સ્પ્રિન્ટ મારવાની બસો મીટરની, અને જો બસો મીટરની ના મારવી હોય તો સો મીટરની સાતથી આઠ સ્પ્રિન્ટ મારવી. આ સ્પ્રિન્ટ ડેના દિવસે આટલું કરવું. ઓકે, અને વચ્ચે રેસ્ટ તરીકે તમારે ઊભું નહીં રહી જવાનું, નોર્મલ વોકિંગ કરતું રહેવાનું. નોર્મલ વોક, બોડીને થોડું ઠંડુ પાડવામાં, બહુ સાવ ઠંડુ બી નહીં પાડી દેવાનું, થોડું ગરમ રાખવાનું, એટલે તમે નેક્સ્ટ સ્પ્રિન્ટ માટે રેડી થઈ જાઓ. એટલે છથી સાત બસો મીટરની અને સો મીટરની સાતથી આઠ સ્પ્રિન્ટ, જેનાથી તમારો ટાઈમિંગ ઘટશે. આ ટાઈમિંગ ઘટાડવા માટેની છે. એટલે આ દિવસ પૂરો આપણો. અને આ સ્પ્રિન્ટમાં તમારા શ્વાસ ફૂલવાનો તકલીફ થશે, તો એના માટે પ્રાણાયામ ખૂબ જ હેલ્પફુલ થશે. બ્રિધિંગ ટેકનિક એ બધું આપણે કરવું પડશે એના માટે પેરેલલી. ઓકે, તો ચોથો દિવસ લોઅર બોડી ટ્રેનિંગ. હવે રનિંગ દરમિયાન જે બધું મોસ્ટલી તમારા જે મસલ એ પગના એક હોય છે, એ calf muscle, glute muscle, thigh, hamstring, એ બધું પ્લસ બ્રિધિંગ, આ બધી વસ્તુ ટોટલી એક્ટિવ રહે છે. તો એના માટેની એક્સરસાઇઝ બી કરવી પડશે તમારે, કારણ કે આ બધી એક્સરસાઇઝથી એની સ્ટ્રેન્થ મજબૂત થાય. જેમ કે ઉદાહરણ તરીકે અહીંયા સ્ક્વેટ્સ આપેલા છે, હાઈની છે, જમ્પિંગ જમ્પિંગ એક્સરસાઇઝ છે, ઓકે, તો આ લોઅર બોડી માટેની વર્કઆઉટ છે, એક્સરસાઇઝ એ કરી શકો તમે. પ્લસ કોર ટ્રેનિંગ, કે જે એબડોમિનલ પાર્ટ કહેવાય, જે આપણો પેટનો ભાગ, જે રનિંગ દરમિયાન તમારા પેટમાં આંટી જાય, વળી જાય છે, એ બધા જે પ્રોબ્લેમ આવે છે એ આના કારણે, કારણ કે તમારો એબડોમિન એબડોમિનલ પાર્ટ જે
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
છે એ મજબૂત નથી હોતો. તો એ એના માટે બી એક્સરસાઇઝ આવે છે, પ્લેન્ક આવે છે, સૌથી બેસ્ટ છે પ્લેન્ક. પ્લેન્ક તમે કરી શકો છો, સીટઅપ કરી શકો છો, બાઇસિકલ ક્રન્ચીસ આવે છે એ કરી શકો છો. બાઇસિકલ ક્રન્ચીસ લોઅર પાર્ટ હોય ને, એબડોમિનલ એબડોમિનલનો છેક નીચેનો ભાગ, એના માટેનું હોય છે. એ બધા તમે ફોલો કરી શકો છો. અને આ દરમિયાન આ દિવસે તમે કોઈ એક વીકમાં તમે સ્ટેપ ખોલવા માટેની એક્સરસાઇઝ બી કરી શકો છો, જેના લોંગ સ્ટેપ માટેની એક્સરસાઇઝ આવે છે અમુક અમુક લંજીસ, એબીસી ડ્રીલ્સ આવે છે એમાં ઘણી બધી. પછી એ થોડી લોંગ સ્ટેપ માટેની બી હું ટ્રાય કરીશ વિડીયો, કદાચ પોસિબલ થશે તો એ એ બી આપણે બનાવીને મૂકીશું. ઓકે, તો આ હતો ડે ફોર. હવે આવે છે ડે ફાઇવ. ડે ફાઇવમાં છે હિલ સેન્ડ સ્ટેર્સ, એટલે કે હિલ કોઈ બી તમારો એરિયામાં પુલ, ઓવરબ્રિજ હોય એની ઉપર દોડવાનું. પછી રેતી હોય તો રેતાળ પ્રદેશ જેવું હોય થોડું, તો એમાં તમારો પગ જેમાં દબાય એટલે વધારે પડતી તાકાત લગાવવી પડે. સ્ટેર્સ એના ઉપર ચડવા માટે વધારે પડતી તાકાત લગાવવી પડે. સ્ટેર્સમાં ખાસ ધ્યાન રાખવું કે જર્ક વધારે આવવાના ચાન્સીસ હોય, એટલે તમારું શૂઝ સારા પહેરવા પડશે એમાં, અને ધ્યાન રાખવું કે પડી ના જાઓ, બીજું કશું નહીં. એમાં સ્ટેર્સ પરથી પડી જશો તો ઇન્જરી થઈ જશે, બીજું તો વધારે ટાઈમ બગડે ઉલટાનો. હવે લોઅર બોડીની જે સ્ટ્રેન્થ છે એ આનાથી ઝડપી બનશે, કારણ કે તમે ઇન્કલાઇન એરિયા પર દોડો છો એટલા માટે. એટલે તમારે વધુ તાકાત કરવી પડશે, વધુ તાકાત કરવી પડશે તો તમારા જે નીચેની લોઅર બોડીની જે સ્ટ્રેન્થ છે એ બધા ઝડપી મજબૂત થશે અને સ્ટેમિના બી બિલ્ડઅપ થશે. ઓકે, ડે ફાઇવ કમ્પ્લીટ. હવે આવે છે ડે સિક્સ. ડે સિક્સના દિવસે આપણે ટાઈમિંગ લેવાનું છે. હવે તમે ટાઈમિંગ લઈ શકો છો. શરૂઆતમાં દસ દિવસ જે આપણે બિગિનર્સ માટેનું જોયું એમાં ટાઈમિંગ લેવાની કોઈ જરૂર નથી, કારણ કે તમારે હજુ કેપેસિટી એટલી થઈ નથી. હવે તમારે થોડી થોડી કેપેસિટી બનતી જશે એટલે તમારે ટાઈમિંગ લેતું રહેવું, કે જેનો પ્રોગ્રેસ રિપોર્ટ એનો તૈયાર કરતો રહેવાનો વીક બાય વીક, અને એના માટે સ્ટોપ વોચ યુઝ કરી શકો છો. અને હા, એક્ઝામના દિવસ જેવો માહોલ બનાવો. એટલે એક્ઝામના દિવસ જેવો એટલે તમે હાથમાં પ્રોપર રબર બેન્ડ પહેરી શકો કે જે રાઉન્ડ ભૂલી ના જાઓ એના માટે, કારણ કે તમે ગોળ ગોળ દોડશો એટલે તમારું મગજ કાઉન્ટ કરવાનું ભૂલી જશે. ભલે શરૂઆતમાં બે ત્રણ રાઉન્ડ તો યાદ રહેશે, પણ પછી ચોથા, પાંચમો, સાતમો, આઠમો રાઉન્ડ જાણે જેમ તમે પહોંચશો દોડતા દોડતા એટલે તમે ભૂલી જશો. અને એક્ઝામના દિવસે તો ઠંડી બી એટલી હોય છે, જો સવારમાં તમને વહેલા દોડવાનો તમારો વારો આવ્યો તો તમે ઘણા બધા ચાન્સીસ છે કે તમે ભૂલી જશો. એટલે હું રબર બેન્ડ પ્રિફર કરું છું. અને એ સિવાય બીજા કાગળ બી, કાગળના ટુકડા બી ખીચામાં નાખીને એ રીતે બી કરાય છે. જો તમે કાગળના ટુકડા ખીચામાં નાખો તો તમારે ના ખીચામાં હાથ કાઢવો પડે ને એવું બધું કરવું પડે, એમાં તમારી મોમેન્ટમ બગડે. અને રબર બેન્ડ હાથમાં રાખો તો સારું. એટલે હું રબર બેન્ડ સજેસ્ટ કરીશ. અને હા, રબર બેન્ડ હું બતાવું, અહીં મેં ફોટો મૂક્યો હતો એક. આ આ સ્ટોપ વોચ છે, આવી સાદી અઢીસો ત્રણસો રૂપિયાની સ્ટોપ વોચ આવે છે, એ ચાલે તમારે. હું તો ટાઈમ જ સેટ કરું છું, બીજું કંઈ ના હોય આમાં. હા, આ રીતના આ રીતના રબર બેન્ડ આવે છે, એ તમારે આ કાંડામાં પહેરવાના અને એક કાંડામાંથી બીજા કાંડામાં જેમ રાઉન્ડ પૂરો થાય, એક રાઉન્ડ પૂરો થયો તો એક રબર બેન્ડ કાઢીને બીજા કાંડામાં પહેરી લેવું. નાખવાનું નહીં, નીચે નાખી દેશો તો તમારું બની શકે કદાચ એમાં બી એક સાથે બે રબર નીકળી જાય તો એમાં બી ભૂલ થાય, અને એના લીધે બી ઘણા રાઉન્ડ ભૂલી જાય છે અને ફેલ થાય છે. જો એમની કેપેસિટી હોવા છતાં બી ફેલ થાય છે. એટલે નાખવું નહીં. બની શકે તો ઘરેથી જ પોતાના રોજ જે રેગ્યુલર પ્રેક્ટિસ કરતા હોય એ રબર બેન્ડ લઈ જવા, ત્યાં આપે છે પણ ત્યાં થોડા પાતળા હોય છે અને એ આંગળીમાં પહેરવા કરતાં કાંડામાં પહેરવાવાળા આવા મજબૂત આવે ને જાડા, એ લઈ લેવા. એ તમને કાઢીને બીજામાં નાખી બીજા હાથમાં નાખશો એટલે તમને ટેલી કરતા ફાવશે કે ના, આટલા મારા રાઉન્ડ કમ્પ્લીટ થયા છે, તો એ ટેલી કરી શકશો તમે. જો તમે નાખી દેશો તો કદાચ ભૂલવાના ચાન્સ, કદાચ બે નીકળી જાય તો ભૂલી પણ જાઓ, એના માટે. અને ઠંડી હોય છે તો આંગળીમાં પહેરવાથી શું થાય છે, ઠંડીના લીધે અમુક અમુક બે ત્રણ કિસ્સા મારી જોડે એક એક ફ્રેન્ડ આવ્યો હતો, એ એના થયા હતા બચારાના, એ એના ઠંડીના લીધે એના આંગળીમાં રબર બેન્ડ રહી ગયું, ખબર જ નહીં, એટલી બધી ઠંડી હતી એ દિવસે. એટલે તમે એકમાંથી કાઢીને બીજી કાંડામાં બીજા હાથમાં પહેરી શકો, એટલે ટેલી કરી શકો ટૂંકમાં એમ, એના માટે. ઓકે, તો રબર બેન્ડ રાઉન્ડ ભૂલો નહીં એના માટે, અને ટાઈમિંગ સ્ટોપ વોચ એ મેં તમને બતાવી, એવી ચાલે. તો તમે પ્રોગ્રેસ રિપોર્ટ આવો બનાવવો પડશે. હવે સાતમા દિવસે રેસ્ટ કે રિકવરી ડે, તમે જે બી કહી શકો. એ દિવસે તમને કદાચ દુખાવો બુખાવો થતો હોય તો બર આઈસિંગ કરવું. આઈસિંગમાં કેવું હોય છે, સિત્તેર ટકા દુખાવો શરીરનો આઈસિંગથી મટી જાય છે. અને વોટર લેવલ ઇન્ટેક તમારું મેન્ટેન રાખવાનું, પાણી પીતું રહેવું પડશે આમાં ખાસ. પછી ડાયટિંગ બી આવે છે ફોલો કરવાનું, એના માટે હું કદાચ અલગથી આપણે વીડિયો બનાવશું, આમાં પછી લાંબુ થઈ જશે જો બધું કહેવા જઈશું તો વીડિયો બહુ લાંબો થઈ જાય. ઓકે, તો વોટર અને આઈસિંગ. આઈસિંગ એ રામબાણ ઇલાજ છે પેઇન માટે, અને એ ઘસવાનો નહીં, જ્યાં દુખતું હોય ત્યાં મૂકી રાખવાનો. ધારો કે તમને સીન પેન થાય તો ત્યાં મૂકી રાખવાનો થોડી વાર, પાંચ દસ મિનિટ મૂકશો પછી બીજી જગ્યાએ મૂકવાનું, એવી રીતે મૂકી રાખવાનો એટલે થઈ જશે. રૂમાલમાં એમાં મૂકીને ડાયરેક્ટ સરફેસ અડાડવાની જરૂર નથી, રૂમાલમાં વીંટોળીને મૂકી શકો છો.
ઓકે, તો આ શિડ્યુલ તમે પચીસ દિવસ સુધી ફોલો કરશો એટલે પાંચ કિલોમીટર તમે દોડતા થઈ જશો આરામથી. પછી તમારો ટાઈમિંગ ત્રીસ આવશે, અઠ્યાવીસ આવશે, સત્યાવીસ આવશે, આવો આયા રાખશે અને અહીંયા સ્ટીડી થઈ જશે. તમને એવું લાગશે કે મારો ટાઈમિંગ ઘટતો નથી, પચીસ મિનિટ કેમ નથી આવતો? તો એના માટે તમારે કરવા પડશે સ્પીડ સ્પીડ વર્કઆઉટ, જે દસ દિવસ પછી આપણે એના માટેનો અલગથી વીડિયો બનાવશું સ્પીડ વર્કઆઉટ માટેનો. એટલે તમે પહેલાં આ પચીસ દિવસ ફોલો કરો, પાંચ કિલોમીટરની જે તમારી કેપેસિટી છે એ બિલ્ડઅપ કરી દો અને થઈ જશે. Don't worry, તમારામાં કોન્ફિડન્સ રાખો, મહેનત કરતા રહો અને ઇન્જરી ફ્રી રહો ખાસ, કારણ કે આ બધું જરૂરી છે. અને એક વાત ખાસ યાદ રાખો, બધું જ થઈ જશે, ભલે આપણી જોડે ટાઈમ ઓછો છે પણ પ્રોપર ફોલો કરશું તો થઈ જશે. બસ તમારે કન્સિસ્ટન્ટ રહેવું પડશે, ડિસિપ્લિન રાખવી પડશે બસ.
तेरे पास कोई और रास्ता है?
અને મજબૂત મનમાં માનવીના હિમાલય પણ નડતો નથી. એનું ઉદાહરણ છે અરુણિમા સિન્હા. આપણે પાઠ આવતો હતો ભણવામાં કે જેના એ volleyball national volleyball player હતા અને એમના લૂંટારુઓએ ચાલતી ટ્રેનમાંથી નીચે ફેંકી દીધા હતા, એમનો લેગ કપાઈ ગયો હતો, કાપવો પડ્યો હતો, છતાં પણ હિમ એવરેસ્ટ સર કર્યું હતું એમણે. એટલે હિસ્ટ્રી ક્રિએટ કરી હતી એમને. જે માણસ ત્યાંથી હિંમત હારી જાય ત્યાંથી એમને હિસ્ટ્રી ક્રિએટ કરવાનું વિચાર્યું, તો બધું જ શક્ય છે એમ. તમારે તો ખાલી પાંચ કિલોમીટર રનિંગ જ કરવાની છે, એ
मैं तो तेरे को हरामी समझता था, तू तो राम निकला रे, देव मानुस निकला।
થઈ જશે, એ પણ થઈ જશે. બસ પ્રોપર શેડ્યુલ ફોલો કરતા રહો, બીજું કશું નહીં. અને આ જે મેં તમને કીધું એ વોટર લેવલ મેન્ટેન કરશો તો તમારા જે મસલ પેન નહીં થાય. એટલે સતત પાણી પીતું રહેવું, દુખાવો થાય તો આઈસિંગ કરવું એ રામબાણ ઇલાજ છે. અને પ્રોપર ડાયટ ફોલો કરવું, ચણા, કેળા, ખજૂર, મોસંબી, સંતરા, આ વિટામિન સીની તમારી પાણી ઉણપ ના થાય એના માટે. અને પાણી, હા, પાણી તમે રનિંગ પહેલાં પાણી નહીં પીવું. રનિંગ પહેલાં પીવું હોય તો અડધો કલાક કલાક પહેલાં પી લેવું જેટલું પીવું હોય તો. રનિંગની સ્ટાર્ટ કરો ને તો એના થોડું એક બે ઝીપ થોડું મારી શકો, પછી રનિંગ પત્યા પછી તમ તાર પીવું હોય તો પી શકાય, પહેલાં ના પીવું, કારણ કે એનાથી આંટી ચડી જશે પેટમાં. અને આ જે આઈસિંગ માટેની જે છે એના માટે રાઈસ પ્રોટોકોલ આવે છે, એ રેસ્ટ કરવાનું, આઈસિંગ કરવાનું, કોમ્પ્રેશન, મસલ બહુ પ્રેસ ના કરવાની, એ બધું આવે છે. એલિવેશન એટલે કે તમારે સૂવાનું પોઝિશન કઈ રીતની હોવી જોઈએ એનું, એ બધું અત્યારે ધ્યાન આપવાની જરૂર નથી. થોડું થોડું આઈસિંગ ઉપર ફોકસ કરશો, રેસ્ટ કરશો તો બી થઈ જશે. ઓકે, તો આજના વિડીયોમાં આટલું રાખીએ. આપણે આગળના વીડિયો માટે સ્પીડ માટેનો વીડિયો લાવીશું. Thank you.